જોહાર, જય આદિવાસી. હાલમાં જ આપણે સોશિયલ મીડિયા પર ચીખલી તાલુકાના ખાંભડા ગામના જે સરપંચ છે એમનો એક વિડીયો વાયરલ થયો છે, તમે સૌએ જોયો હશે અને ન જોયો હોય તો આપણે આપણી યુટ્યુબ ચેનલ પર પણ મૂક્યો છે, તો જોઈ લેજો. સરપંચ દ્વારા જે સર્વે કરનારી ટીમ છે એના પર જે આક્ષેપ લગાવ્યા છે તે ખૂબ ગંભીર છે અને આદિવાસી સમાજના દરેક લોકોએ આ જે બાબત છે એને ખૂબ ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે સરપંચના કહેવા પ્રમાણે આ જે સર્વે થઈ રહ્યો હતો તો એ સર્વેની જે કામગીરી છે એ સરપંચને ખબર જ નથી. નથી કોઈ કલેક્ટર દ્વારા જાણ કરવામાં આવી, નથી મામલતદાર દ્વારા જાણ કરવામાં આવી કે નથી તલાટી દ્વારા. એટલે કોઈ પણ જે અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા આ બાબતે જે રીતે સરપંચે કહ્યું કે સરપંચને જાણ કરવામાં જ નથી આવી. જોકે સરપંચ એ ગામનો મુખ્ય વ્યક્તિ છે, તો કોઈ પણ કામ ગામમાં કરવું હોય તો સૌથી પહેલાં સરપંચને જાણ કરવી પડે, પરંતુ આ ખૂબ ગંભીર મુદ્દો કહી શકાય કે સર્વેની કામગીરી થઈ રહી છે અને સરપંચને ખબર નથી. કહેવાય છે કે આ જે સર્વે થઈ રહ્યો હતો તો જે ઇલેક્ટ્રિસિટીની જે હાઈ ટેન્શન લાઇન છે એના માટે થઈ રહ્યો હતો અને એ બાબતે જે ગ્રામજનો છે એમણે એમનો વિરોધ નોંધાવ્યો. પછી પોલીસે એમને અટકાયત કરી અને એમને ડિટેન કર્યા અને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પછી ફરી પાછા એમને મૂકી ગયા. જ્યાં પણ આદિવાસી વિસ્તારોમાં સર્વે થાય છે ત્યાં તમે જોશો તો જે સરકાર છે તે પોલીસને આગળ કરીને સર્વે કરી રહી છે, કારણ કે ડર એ વાતનો છે કે આદિવાસીઓ વિરોધ નહીં કરે. બીજી ગંભીર બાબત એ છે કે જે ગામના સરપંચો છે, જે ચૂંટાયેલા સભ્યો છે, એમને પણ આ સર્વે વિશે નથી ખબર કે ખરેખર શું છે, શેનો સર્વે થઈ રહ્યો છે અને એમને જાણની બહાર જે એજન્સીઓ છે તે સર્વે કરી રહી છે. એટલે આ એક ગંભીર મુદ્દો છે. હવે ખાંભડા ગામમાં જે વિરોધ થયો એના પહેલાં પણ ન્યૂઝ આવ્યા હતા કે દાહોદ જિલ્લામાં પણ વિરોધ થયો છે. દાહોદ જિલ્લામાં શેના માટે ત્યાંના આદિવાસીઓએ વિરોધ કર્યો તો ત્યાં સરકાર એરપોર્ટ લાવી રહી છે અને એના માટે સર્વે ચાલી રહ્યો છે. તો ત્યાં પણ જે લોકો છે એમણે એરપોર્ટનો વિરોધ કર્યો અને એમણે કહ્યું છે કે અમારે અમારો વિસ્તારમાં એરપોર્ટ નથી જોઈતો, અમારે અમારી જમીન નથી આપવી. વાત કરવામાં આવે તો આ કોઈ એક વિરોધ નથી, આના પહેલાં પણ પાર તાપી નર્મદા લિંક યોજનાનો વિરોધ થઈ ચૂક્યો છે. નેશનલ હાઈવે નંબર 56નો જે નવો નકશો આવ્યો છે, જે નેશનલ હાઈવે નંબર 56 છે તેના માટે જે નવો રોડ બનાવવાની વાત થઈ રહી છે તો એનો પણ વિરોધ થઈ રહ્યો છે. સાથે સાથે જે ગુડ્સ ટ્રેન માટે રેલવે માટેનો સર્વે થઈ રહ્યો છે તો પણ એનો પણ વિરોધ થઈ રહ્યો છે. એટલે આદિવાસી વિસ્તારમાં આવા ઘણા બધા પ્રોજેક્ટ આવી રહ્યા છે જેનો આદિવાસી સમાજ સખત વિરોધ કરી રહ્યો છે. હવે આદિવાસી વિસ્તારમાં આ બધી હિલચાલ શા માટે થઈ રહી છે તો તમારે એ જાણવું હોય તો આના પહેલાં અમે બસ્તરનો જે વિડીયો છે, બસ્તરમાં જે સરકારોએ કર્યું સલવા જુડુમના નામે, માઓવાદના નામે, ઓપરેશન ગ્રીન હન્ટના નામે, આવી રીતે જે ત્યાં સરકારે કર્યું તો તેના અમે વિડીયો બનાવ્યા છે, એટલે જોવાના બાકી હોય તો જોઈ લેજો. એટલે તમને બસ્તરની જે હાલત થઈ છે એના પરથી તમને સ્પષ્ટ ખ્યાલ આવી જશે કે સરકાર હાલમાં શું કરી રહી છે અને આ હિલચાલ બધી શા માટે છે.
પ્રવાસન સ્થળના નામે સરકાર હાઈવે પ્રોજેક્ટ્સ લાવી રહી છે, જે સાપુતારાથી લઈને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ત્યાં સુધી જોડવાનું. તો આ જે રસ્તો તમે જોશો તો એ રસ્તો પણ ટોટલ જે જંગલ વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તાર છે એમાંથી પસાર થાય છે. એટલે બધા પ્રોજેક્ટમાં તમે સામાન્ય બાબતે જોશો કે વિરોધ કરનારો જે વર્ગ છે તે આદિવાસીઓ છે. તો આ એક કોમન વસ્તુ છે. બીજી સામાન્ય વસ્તુ જોશો તો આ જેટલા પણ પ્રોજેક્ટ છે તો એ તમામ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં આવી રહ્યા છે. તમે છેલ્લા 2 વર્ષના ન્યૂઝપેપર ઉઠાઈને જોઈ લો, અમારા જે તમે છેલ્લા 2 વર્ષના વિડીયો જોશો તો અમારી ચેનલ એના પર અમે દરેક બાબતના વિડીયો મૂક્યા છે અને કયો પ્રોજેક્ટનો સર્વે થઈ રહ્યો છે, શું થઈ રહ્યું છે, તમામ માહિતી અમે આપી છે. એ વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. એટલે હજુ પણ આદિવાસી વિસ્તારમાં શું થઈ રહ્યું છે, કયા કયા પ્રોજેક્ટ આવી રહ્યા છે અને હજુ આવનારા સમયમાં ઘણા બધા પ્રોજેક્ટ આવવાના છે, તો એ તમામ માહિતી તમને મળી રહે. જેટલા પણ પ્રોજેક્ટ છે તે આદિવાસી વિસ્તારમાં છે. તમે છેક ડાંગથી શરૂ કરો તો પાર તાપી નર્મદા લિંક યોજના, એના આગળ ત્યાંથી હજુ બીજો એક પ્રોજેક્ટ સાપુતારાથી કેવડિયા સુધીનો જે પ્રવાસન સ્થળના નામે જે રોડ બનાવવામાં આવી રહ્યો છે તે છે. ત્યારબાદ તમે આ સાઈડ પર આવો તો કાકરાપાર પાવર પ્લાન્ટ જે અણુમથક છે તો ત્યાં પણ પ્લાન્ટને મોટો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદ તમે આગળ જાઓ તો હાલમાં સરકારે માલ સામોટમાં ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવાની જાહેરાત કરી છે. આ જ વિસ્તારમાંથી જે ગુડ્સ ટ્રેન છે તે પસાર કરવા માટે પણ સર્વે થઈ રહ્યો છે. પાલઘરથી દક્ષિણ ગુજરાત અને સીધું ઉધનાથી દક્ષિણ ગુજરાત, આ રીતે 2 ટ્રેક છે. હજુ એની સ્પષ્ટ માહિતી લોકો સુધી નથી પહોંચી, પણ ન્યૂઝપેપરમાં આવી ગયું છે કે આ જે ગુડ્સ ટ્રેન છે તે કયા કયા વિસ્તારમાંથી પસાર થવાની છે. દાહોદમાં એરપોર્ટનો વિરોધ થઈ રહ્યો છે. ખેડબ્રહ્મા બાજુ જે અંબાજી વિસ્તાર છે એમાં પણ આ ટ્રેન લાવવા માટે ત્યાંથી આદિવાસીઓના હટાવવામાં આવી રહ્યા છે. એટલે તમે જોશો તો ઉમરગામથી લઈને અંબાજી સુધીનો જે વિસ્તાર છે તો એ વિસ્તારમાં વિવિધ પ્રોજેક્ટ આવી રહ્યા છે અને આ પ્રોજેક્ટનો વિરોધ આદિવાસી સમાજ કરી રહ્યો છે. અને એનું કારણ શું છે તો એનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ છે એમને એમની જમીન ગુમાવી દેવાનો ડર છે અને જે રીતે પહેલાં પણ આદિવાસી વિસ્તારોમાં વિકાસના નામે જે આદિવાસીઓની જમીન છીનવવામાં આવી છે, મોટા મોટા ડેમો જે બાંધવામાં આવ્યા છે, નર્મદા ડેમ હોય કે ઉકાઈ ડેમ હોય, તો એમાં જે આદિવાસીઓએ વિસ્થાપિત થયા, પોતાની જે જમીનો ગુમાવી, તો અત્યાર સુધી એમને વળતર મળ્યું નથી. આ બધા તો જૂના પ્રોજેક્ટ છે. હાલના જ પ્રોજેક્ટની જો વાત કરીએ તો જે કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ઊભું કરવામાં આવ્યું, જે પેલું પૂતળું ઊભું કરવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલનું, તો ત્યાં પણ જે આદિવાસીઓ છે આદિવાસીઓની એકડો જમીન લઈ લેવામાં આવી છે. જો કે આજ દિન સુધી એમને રોજગારી આપવામાં નથી આવી, પૂરેપૂરું વળતર નથી આપવામાં આવ્યું.
સરકારે જે પ્રમાણે વાયદો કર્યો હતો કે સ્થાનિકોને રોજગારી મળશે, પરંતુ ત્યાં કંઈક પરિસ્થિતિ અલગ જ છે. સ્થાનિકોને રોજગારી આપવાની તો વાત દૂર છે, સ્થાનિકો દ્વારા જે લારી ગલ્લા લગાવવામાં આવ્યા છે તો એ લારી ગલ્લાઓ પણ હટાવી દેવામાં આવ્યા છે. અને હાલમાં જ તમે જોશો તો ત્યાં અવારનવાર 2-3 દિવસે કોઈકને કોઈક ટાવર પર ચડી જાય છે અને પોતાના સાથે ન્યાય થાય એની માંગણી કરે છે, કારણ કે ત્યાં જે સત્તામંડળ છે એ ત્યાંના લોકોની વાત નથી સાંભળી રહ્યું. એટલે આવી કંઈ પણ ઘટનાઓ બની રહી છે અને ક્યાંક ને ક્યાંક વસ્તુ એ જ થઈ રહી છે કે જે આદિવાસીઓ છે એમને પોતાની સાથે અન્યાય થયાનો ડર લાગી રહ્યો છે. એટલે આ જે બધા પ્રોજેક્ટ આવી રહ્યા છે તો એ પ્રોજેક્ટનો આદિવાસી સમાજ ખૂબ મોટા પાયે વિરોધ કરી રહ્યો છે. હવે અહીં સૌથી મોટું ગંભીર બાબત તો એ છે કે જ્યાં સર્વે થઈ રહ્યો છે તો તે ગામના સરપંચને નથી ખબર કે શેનો સર્વે થઈ રહ્યો છે, ગામના લોકોને નથી ખબર કે શેનો સર્વે થઈ રહ્યો છે, અને કેન્દ્ર સરકાર ટોટલ જે ગામ લોકો છે એ ગામ લોકોની જાણની બહાર, એટલે કે એમને અંધારામાં રાખીને આ બધા પ્રોજેક્ટ માટે સર્વે કરી રહી છે. જે રીતે ખાંભડા ગામના સરપંચે કહ્યું છે કે અમને તો ખબર જ નથી, અમને જાણ કરવી જોઈએ, પછી આવવું જોઈતું હતું, અમારો સહકાર લેવો જોઈતો હતો તો અમે સહકાર આપતે. આ જ પરિસ્થિતિ સમગ્ર વિસ્તારમાં છે કે લોકોને જાણની બહાર બધું કામ કરવામાં આવી રહ્યું છે અને સરકારને ક્યાંક ને ક્યાંક એ વાતનો ડર છે કે આદિવાસીઓ વિરોધ નહીં કરે. હવે આ બધી હિલચાલ શા માટે? તો એના માટે આપણે જે બસ્તરના વિડીયો બનાવ્યા જ છે એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આ બધી હિલચાલ શા માટે થઈ રહી છે. સૌથી પહેલું તો આદિવાસી વિસ્તારમાં ખનીજ મોટા પ્રમાણમાં છે, એ ખનીજ ઉદ્યોગપતિઓને જોઈએ છે, કારણ કે 1991માં જે નવી આર્થિક નીતિ બની તો એમાં જે ખનીજ છે તે કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે, એટલે ખનીજ જોઈએ છે. બીજું કે જે આદિવાસી વિસ્તાર છે તો એ વિસ્તારમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ લાવવી છે, કારણ કે બીજો જે વિસ્તાર છે ત્યાં લોકોને વધુ વળતર આપવું પડે, બિન આદિવાસીઓને વધુ વળતર આપવું પડે, અને આદિવાસીઓની જે વિસ્તાર છે તો અહીં તો સરકાર જબરદસ્તી મિલિટરી મૂકીને પણ જમીન છીનવી શકે. જે રીતે તે હસદેવમાં થયું, અલગ અલગ દેશના અલગ અલગ વિસ્તારોમાં જે રીતે પોલીસ અને સરકાર અને જે મિલિટરી છે એ બધાનો ઉપયોગ કરીને સરકાર જે રીતે ઉદ્યોગપતિઓના ઇશારે જમીન આદિવાસીઓની લૂંટી રહી છે, તો ક્યાંક ને ક્યાંક સરકારને એવું લાગે છે કે આદિવાસી વિસ્તારમાં એમને સરળતાથી જમીન મળી રહેશે, અને એના માટે એમણે આદિવાસી સમાજમાંથી જ દલાલો પણ ઊભા કર્યા છે જે થોડી કટકી માટે આદિવાસીઓની જમીનની દલાલી કરે છે. એટલે આવનારો સમય આદિવાસીઓનો ખૂબ સંઘર્ષભર્યો સમય છે અને હું હજુ પણ કહું છું કે સરકારની જે નજર છે તે આદિવાસીઓની જમીન પર છે, એટલે આદિવાસીઓએ સંગઠિત થવાની જરૂર છે, આદિવાસીઓએ સચેત જવાની જરૂર છે. અને જ્યાં પણ સર્વે થઈ રહ્યા છે તો ત્યાં લોકોને જે સર્વે કરનારા છે એમને જઈને પૂછો કે તમને સર્વે કરવાની પરવાનગી કોણે આપી, શેનો સર્વે થઈ રહ્યો છે, અમને માહિતી આપો. અને સૌ સંગઠિત થઈને આ જે પ્રોજેક્ટ આવી રહ્યા છે એમના વિરુદ્ધમાં લડવું પડશે, કારણ કે આવનારા સમયમાં આ જે પ્રોજેક્ટ છે એ તમારી જમીન છીનવી લેશે, તમારું બધું જ છીનવી લેશે. જે રીતે ડેમો બાંધવાથી તમારી જમીનો છીનવાય છે, તો આવનારા સમયમાં ખનિજો માટે પણ જમીન છીનવાશે, જે રીતે અન્ય રાજ્યોમાં થઈ રહ્યું છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.